આ ચિંટુ, આ મિન્ટુ, કઈ સાડી તમને ગમે છે વિપુલના કેટલોગની, તમે ખાલી કોમેન્ટ કરજો. સત્તરસો થી અઢારસો માં જે તમને પીસ માર્કેટમાં મળે છે ને, ઓરિજિનલ પ્યોર વિપુલ અને મૂંગા સિલ્કનું કપડું, આપણે બે દિવસની અંદર જ તમે જે રિસ્પોન્સ આપ્યો હતો, તમારે ખાલી કોમેન્ટ કરવાની છે. સત્તરસો અઢારસો માં મળતા આ પીસ અને તમને એકદમ રીઝનેબલ રેટની અંદર તમે હવે સિંગલ પીસ ઘર બેઠા મંગાવશો ને તો આ સાડી મળવાની છે. આ ચિંટુનું પટોળું ગમે છે કે મિન્ટુની આ તમને કલમકારી સાડી ગમે છે, એ તમે ખાલી કોમેન્ટ કરજો. બાકી સાડીમાં કાંઈ ઘટવાનું નથી. ઓરિજિનલ મૂંગા સિલ્કનું કપડું છે. એમાં આજની ડિઝાઇન ફરી વખત ડિઝાઇન રિપીટ સ્ટોક કરી છે. આ એક અઠવાડિયા પહેલા જયારે મૂકીને તમે જે રિસ્પોન્સ આપ્યો હતો ગાઈસ, જોરદાર રિસ્પોન્સ આપ્યો છે, કારણ કે એનું કપડું જ એવું આવે છે કે તમે શોરૂમ ઉપરથી લઈ ગયા ને બધા કસ્ટમરને ખબર છે. અને સિંગલ પીસે લોકો ઘર બેઠા મંગાવ્યા છે, એ બધાને ખબર છે કે કપડું કેવું આવે છે. અને સાડીનો લુક હોય ને તો આ ડિઝાઇન એટલી જોરદાર છે. કલમકારી સાડી છે ને ઓરિજિનલ સાડી પહેરવાની આઠ થી દસ હજારમાં જે સાડી આવે છે એ તમને એકદમ રિઝનેબલ રેટની અંદર આપણે મૂંગા સિલ્કના કાપડમાં સ્પેશિયલ ડિઝાઇન બનાવડાવી છે. આ વિપુલના કેટલોગની આ મિન્ટુ એ પહેરેલી સાડી, તો એમાં ચાર કલર અવેલેબલ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ દરરોજની એટલો સ્ટોક આવે ને દરરોજ એટલો જાય. સાડીના કલર થી આખી ડિઝાઇન નો ડિફરન્ટ જ લુક આવે છે કે આ કલર અવેલેબલ છે. આ બધી સાડીના તમને ઓપન પીક મળવાના છે. અમારા વોટ્સઅપ નંબર બંને આપેલા છે, એની ઉપર તમે ઇન્ક્વાયરી કરીને ખાલી રેટ તો જાણજો, તમને એમ લાગશે કે એક નહીં બંને ડિઝાઇન લખાઈ લો, એટલો મસ્ત એકદમ રીઝનેબલ રેટ આપ્યો છે. અને પટોળાની વાત કરીએ ને તો blue colour, red colour, green colour અને બ્લેક કલર, ચારેય કલર અવેલેબલ થઈ ગયા છે. જે સુપર હિટ અને ટ્રેન્ડિંગ કલરો છે ને એ તમને હવે તમને જોવા મળી જવાના છે. વચ્ચે સ્ટોક પૂરો થઈ ગયો હતો, આ બે દિવસ પહેલા આ મૂકી તો સ્ટોક પૂરો થઈ ગયો, તરત રિપીટ સ્ટોકમાં આ ડિઝાઇન બનીને આવી ગઈ છે. હવે તમારે સિંગલ પીસે ઘર બેઠા મંગાવવો છે તો અમારા વોટ્સઅપના બંને નંબર આપેલા છે, એની ઉપર ઇન્ક્વાયરી કરીને પીસ મંગાવજો અથવા શ્યામધામ ચોક, નાના વરાછા, સુરત અમારો શોરૂમ આવ્યો છે, ત્યાં આવીને પણ આ કલેક્શન લઈ શકો છો. Thank you.